જુનાગઢમાં શિવમ પાર્ટી પ્લોટ ખાતે તારીખ ત્રીજી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં શ્રી સ્થાયી ગુરુ શક્તિ ધામ સંદર્ભે આનંદોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ.
આજના આ આનંદોત્સવ કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આજના કાર્યક્રમની શરૂઆત આપણે દીપ પ્રાગટ્યથી કરવા જઈ રહ્યા છીએ. અગ્નિર્જ્યોતિ જ્યોતિરઅગ્નિ સ્વાહા, સૂર્યો જ્યોતિ જ્યોતિ સૂર્ય સ્વાહા, અગ્નિવર્ચ્યો જ્યોતિર્વર્ચ્યો સ્વાહા, સૂર્યો વર્ચ્યો જ્યોતિર્વર્ચ્યો સ્વાહા, જ્યોતિ સૂર્ય સૂર્યો જ્યોતિ સ્વાહા. આપણે આજે વીસ મિનિટનું અત્યારે ધ્યાન કરીશું તો આપણે ગુરુ આહવાન કરીશું. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
તો આપણી તો પરંપરા છે કે ભાઈ અતિથિ દેવો ભવ. તો આપણે ત્યાં આપણે આજે આપણે મહેમાનોનું સ્વાગત કરવા માટે જઈ રહ્યા છીએ, પુષ્પગુચ્છથી સ્વાગત કરીશું. તો સૌપ્રથમ આપણે આપણા સૌરાષ્ટ્ર આશ્રમના અધ્યક્ષ એવા જિજ્ઞાબેન ગોહિલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમને વિનંતી કરીએ કે તેમનું સ્વાગત કરવા માટે શ્રી ચેતનાબેન રાખોલિયાને વિનંતી કરીએ કે તેઓ પુષ્પગુચ્છથી એમનું સ્વાગત કરશે. ત્યાર ગુજરાત રાજ્યના પૂર્વ પ્રમુખ શ્રી જયંતભાઈ પટેલ ઉપસ્થિત છે, પુષ્પગુચ્છથી સ્વાગત કરશે શ્રી ગોપાલભાઈ વાઘડિયા. આપણી વચ્ચે ઉપસ્થિત સૌથી યુવાન એવા શ્રી કિરણભાઈ કાનાબાર પુષ્પગુચ્છથી સ્વાગત કરશે શ્રી જયંતિભાઈ વસોયા. આપણી વચ્ચે ગૌશાળા વિભાગમાંથી શ્રી વિજયભાઈ વાળા, આમ આપણા જુનાગઢના જ છે, તો વિજયભાઈ વાળાનું આપણે સ્વાગત કરવા માટે શ્રી ગિરીશભાઈ ધાનકને હું વિનંતી કરીશ. આશ્રમ સમિતિ શ્રી બી એમ પટેલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે હું દલપતભાઈ ગરાડાને વિનંતી કરીશ. શ્રી પરેશભાઈ જોશી આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમનું સ્વાગત કરવા માટે શ્રી વનુભાઈ કંટારિયા અને બાપા સીતારામ અત્યારે ઉપસ્થિત છે. પૂર્વ આશ્રમ મેનેજર શ્રી યોગેશભાઈ ત્રિવેદીનું સ્વાગત સ્વાગત કરવા માટે છે સાકરબેનને વિનંતી કરીશું કે તેઓ પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. યોગેશભાઈ ત્રિવેદી. પૂર્વ આશ્રમ જીતેન્દ્રભાઈ ચૌહાણનું સ્વાગત કરવા માટે હું શ્રી ભરતભાઈ મહેતાને વિનંતી કરીશ કે તેઓ પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. રેખાબેન કાનાબાર પંડ્યાને વિનંતી કરીશ કે તેઓ પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. સ્ત્રી શક્તિ આપણે એમને તાળીઓથી વધાવીશું. પ્રીતિબેન ત્રિવેદી, ગુરુ શક્તિધામ પ્રચાર સમિતિમાં પ્રીતિબેન કાર્યરત છે, એનું સ્વાગત કરવા માટે હું કૃષ્ણાબેન દવેની વિનંતી કરીશ. આપણી વચ્ચે ઉપસ્થિત ઋષિકભાઈ વ્યાસ, તેનું સ્વાગત કરવા માટે શ્રી પૂજાબેન વાળાને વિનંતી કરીશ કે તેઓ એમનું સ્વાગત કરશે.
ચંદુભાઈ વીરપરિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. શ્રી જિજ્ઞાબેન બોરીસાણિયા આપણા પૂર્વ આચાર્ય, એમને વિનંતી કરીશું કે તેઓ પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. સમસ્ત ગુજરાતને હલાવનાર એવા અમારા પ્રમુખ આચાર્ય એ પણ અમારા જુનાગઢની અંદર ઉપસ્થિત છે. તો આપણે ચેતનાબેન ડાકોલિયાને વિનંતી કરી કે તેઓ અશ્વિનભાઈ ખોડિયાતરનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. આપણે સૌ જોરદાર એમને તાળીઓથી વધાવીશું. આપણી વચ્ચે ઉપસ્થિત શ્રી સાકરિયા સાહેબ અમરેલીથી ઉપસ્થિત છે, તો એમને પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે અમે શ્રી ગોપાલભાઈ વાગડિયાને વિનંતી કરીશું. જામનગરથી શ્રી પ્રેમલભાઈ દુધાત્રા, તો એમને પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે શ્રી રોહિતભાઈ બાલારાને વિનંતી કરી. મહેન્દ્રભાઈ રાદડિયા પણ ઉપસ્થિત છે. હિતેશભાઈ બ્રહ્માણીને વિનંતી કરી કે તેઓ પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. કોકિલાબેનનું સ્વાગત કરવા માટે ભાનુબેન દેવૈયાને વિનંતી કરીએ. આપણે ચંપાબેન જે છે એમનું આપણે સ્વાગત કરવા માટે જઈ રહ્યા છે, તો ચંપાબેનનું સ્વાગત કરવા માટે હું ભાનુબેન ભુવા એને વિનંતી કરીએ. મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવા માટે હું શ્રી ગોપાલભાઈ વાગડિયાને વિનંતી કરીશ.
ગુરુદેવને જિજ્ઞાબેનને ઈશારો કર્યો, અમે આચાર્ય મિટિંગમાં હતા કે હવે ઈશારો એટલે આદેશ, ગુરુ આદેશ કે સૌરાષ્ટ્રનું ગુરુશક્તિ ધામ બનાવો. ગુરુ આદેશ, ગુરુ આદેશ થાય એટલે એમાં કાંઈ બીજી વસ્તુ આવે નહીં. તો આ તો એક નરસિંહાની ભૂમિ, એક આખા સંતોની ભૂમિ, જે તેત્રીસ કરોડ દેવતાની ભૂમિ. તો ત્યાં જ અમે આશ્રમમાં એવો ભાવ પ્રગટ કર્યો હતો કે સૌરાષ્ટ્રમાં અમે જુનાગઢ તો અમારા, એટલે અમારું અહીંયા શહેર છે, તો જુનાગઢમાં આ ગુરુશક્તિ ધામ માટે ગુરુદેવે જે અપેક્ષા આત્માઓની રાખી છે એ ઘેરે ઘેરે જશું, અમે એક એક ઘર લેશું. એમ ખાલી સાધક નહીં, પણ અમે એક એક ઘર લેવાનો સંકલ્પ કર્યો કે જુનાગઢમાં એક પણ ઘર ન રહે એવો સંકલ્પ કર્યો. તો આને જે ગુરુશક્તિ ધામને કઈ રીતે આપણે વ્યવસ્થિત આયોજનથી કઈ રીતે આપણે આગળ વધી એના માટે જે આશ્રમ કમિટી એ અહીંયા પધારી છે, તો એમનું હું આદર હૃદયપૂર્વક સ્વાગત કરું છું. પછી જે લોકો આચાર્ય છે, સંચાલક છે, બહારગામથી પણ આવેલા આચાર્ય, સંચાલક ભાઈઓ અને બહેનો, એ લોકો પણ એક ગુરુદેવના નાના મોટા માધ્યમો છે. પછી સાધક બહેનો અને ભાઈઓ બધા જે અહીંયા જે પવિત્ર આત્માઓ આવી છે એનું પણ હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. જય બાબા સ્વામી.